નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે. પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો કેમ અટકી ગયો છે, અટકેલા હપ્તાના પૈસા કેવી રીતે મેળવવા, કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળશે અને મિત્રો છેલ્લે જાણીશું કે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો બે મહિના પછી આવશે કે પછી ચાર મહિના પછી આવશે. તો ચાલો મિત્રો, આ બધા જ પ્રશ્નોના જવાબ આપણે આજના વિડીયોમાં મેળવીશું. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના વારાણસીમાં આયોજિત એક કાર્યક્રમમાંથી ડીબીટી દ્વારા નવ પોઈન્ટ સિત્તેર હજાર કરોડ ખેડૂતોના બેંક ખાતામાં સીધા પૈસા મોકલ્યા હતા. પરંતુ હજુ પણ ઘણા ખેડૂતો એવા છે જેમના ખાતામાં બે હજાર રૂપિયા નથી આવ્યા. આ કારણે તેઓ હપ્તો ક્યારે આવશે તે જાણવા માટે વારંવાર તેમની પાસબુક અને મેસેજ ચેક કરી રહ્યા છે. જો તમારી સાથે પણ આવું થયું છે તો ગભરાશો નહીં, તમારે હપ્તો હજુ પણ આવી શકે છે. તમારે ફક્ત કેટલાક મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવા પડશે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકારે કેટલાક કિસ્સાઓમાં ચુકવણી બંધ કરી દીધી છે. તેનું સૌથી મોટું કારણ ઈ કેવાયસી નો અભાવ, અધૂરો આધાર લિંકિંગ અથવા અધૂરા જમીન ચકાસણી છે. જો તમારા દસ્તાવેજો અથવા રેકોર્ડના નામ, આધાર અને બેંક વિગતોમાં ભૂલ હોય તો પણ હપ્તો અટકી શકે છે. આ ઉપરાંત જો કે એક જ પરિવારના એક કરતા વધુ વ્યક્તિઓ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા હોય તો તપાસ દરમિયાન ચુકવણી પણ બંધ કરી શકાય છે. મિત્રો, હવે આપણે જોઈએ કે અટકેલા હપ્તાના પૈસા કેવી રીતે મેળવવા. મિત્રો, જો તમારો હપ્તો અટકી ગયો હોય તો પહેલા તમે બધા જ જરૂરી અપડેટ્સ પૂર્ણ કરો જેના કારણે ચુકવણી અટકી ગઈ છે. જેમ કે ઈ કેવાયસી કરાવો, આધારને બેંક સાથે લિંક કરાવો અને જમીનના રેકોર્ડ સાથે લિંક કરો અને જમીન ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ કરો. જ્યારે મિત્રો રાજ્ય સરકાર દ્વારા આ બધા જ અપડેટ્સ મંજૂર કરવામાં આવે છે ત્યારે તમારું નામ ફરીથી યાદીમાં ઉમેરવામાં આવે છે અને આગામી હપ્તાની સાથે પાછલા હપ્તાના પૈસા પણ તમારા ખાતામાં આવશે. મિત્રો, તમારો પણ વીસમો હપ્તો અટકી ગયો છે તો તમે આ બધા કાર્યો પૂર્ણ કરી લેજો, જેથી કરીને એકવીસમા હપ્તાની સાથે તમારા વીસમા હપ્તાના પૈસા પણ આવી જાય. એટલે કે મિત્રો એકવીસમા હપ્તામાં તમને ચાર હજાર રૂપિયા મળશે. મિત્રો, જો તમને કારણ સમજાતું નથી કે તમારો હપ્તો કેમ અટકી ગયો છે તો પીએમ કિસાન હેલ્પલાઇન નંબર એક આઠ ડબલ જીરો એક આઠ જીરો પંદર એકાવન પર કોલ કરી શકો છો. અહીં તમને જણાવવામાં આવશે કે તમારો હપ્તો કેમ અટક્યો છે અને તેને કેવી રીતે છૂટો કરી શકાય છે. અને મિત્રો, ત્યાં પણ તમારા પ્રશ્નનું સમાધાન ન થાય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવીને અથવા તો તમને કમેન્ટનો જવાબ આપીને માહિતી આપી દઈશું. મિત્રો, તો હવે આપણે થોડી માહિતી એકવીસમા હપ્તા વિશે મેળવીએ. તો મિત્રો, સરકાર દ્વારા દર ચાર મહિને પીએમ કિસાન યોજનાનો હપ્તો જારી કરવામાં આવે છે.
જેમ કે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીમાં જારી કરવામાં આવ્યો હતો. આ મુજબ વીસમો હપ્તો જૂનમાં આવવાનો હતો, પરંતુ આ હપ્તો ઓગસ્ટમાં જારી કરવામાં આવ્યો હતો. મિત્રો, હવે જો વીસમો હપ્તો જૂનની સમયરેખા અનુસાર ગણાય તો એકવીસમો હપ્તો ઓક્ટોબરમાં જારી કરી શકાય છે, પરંતુ જો વીસમો હપ્તો તેના વાસ્તવિક પ્રકાશનના સમયથી એટલે કે ઓગસ્ટથી ગણાય તો ખેડૂતોને એકવીસમા હપ્તા માટે નવેમ્બરથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રાહ જોવી પડી શકે છે. મિત્રો, જો આવી જ રીતે તમે પીએમ કિસાન યોજના અથવા તો ખેડૂતોને લગતી કોઈ પણ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને મિત્રો, જો વીડિયો ગમ્યો હોય તો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો. હવે મળીશું આપણે એક નવા વીડિયો સાથે. આભાર ખેડૂત મિત્રો.